માટે પ્રભુનો આભાર માનીએ, પ્રભુની સ્તુતિ કરીએ. આપણે બધા જાણીએ છીએ પ્રમાણે કે માતર પ્રાંતની ઝારોલ પલટણ કે જે અત્યારે શેઢી નદીનું અને વરસાદી પાણી ભરાઈ જવાને કારણે મુસીબતમાં છે, તકલીફમાં છે. અને એવા સમયે સાલ્વેશન આર્મી કે જે C.S.L.D. મારફતે કામ કરતી નડિયાદ પ્રાંતના ખાસ C.S.L.D. પ્રમુખ, ઉપપ્રમુખ તેમજ પ્રત્યેક સભ્યોનો કોર ઓફિસર તરીકે હું આભાર માનું છું કે જેઓએ અમારી ઝારોલ પંટણને નિહાળી છે, ફોન મારફતે કોન્ટેક્ટ કરી અને અમારી ઝારોલ પંટણના પરિવારો સાથે જે વિસ્તારની અંદર પાણી ભરાઈ ગયા છે એવા લગભગ 50 પરિવારો કે જેઓને આ ભોજન અને ફૂડ કીટ જ્યારે આપવામાં આવી રહી છે, એ સાથે ખ્રિસ્તી સમાજ અને સંગઠનનો અમે આભાર માનીએ છીએ કે જેઓના દ્વારા આજની ઉત્તમ ભોજનની વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યારે સમગ્રનો હું આભાર માનું છું. આપણી મધ્ય ગામના માજી સરપંચ છે, તેઓ પણ મારા દ્વારા વ્યક્તિગત આભાર માને છે. ઝારોલ પંટણના લોકલ અમલદારો પણ છે, તેઓ પણ આભાર માને છે. અને ખાસ નડિયાદ ડિવિઝનની અંદર C.S.L.D.ના મુખ્ય મેજર અનિલ મેકવાન સાહેબનો પણ આ સમયે અમે આભાર માની લઈએ છીએ. સાથે રિનલભાઈ પણ છે કે જેઓ C.S.L.D.ની અંદર કાર્યકર્તા તરીકે કામ કરે છે. રિનલભાઈ, તમારો પણ અમે આભાર માનીએ છીએ, તમારી સાથે આવેલા ભાઈનો, અને એથી વિશેષ ટીનાભાઈને સાથે ખ્રિસ્તી સમાજમાં એવા અગ્રણી એવા Mukesh Mecwan કે તમારો પણ આભાર માનીએ કે તમે આ રીતે મુક્તિવાદીઓને મદદે આવ્યા છો, તેને માટે તમારા બધાનો અમે આભાર માનીએ છીએ.
ટીનાભાઈ.
પ્રભુમાં કરેલું તમારું કામ એ નિરર્થક નથી. Thank you.
સુબેદાર.
આમાં 100 વ્યક્તિનું જમવાનું જે છે એ C.S.L.D. મારફતે આપ્યું છે અને 100 ફૂડ પેકેટ જે સંયુક્ત ક્રિશ્ચિયન સમાજ સંગઠન તરફથી, એમ કરીને કુલ 200 જણનું જમવાનું આજે તમને આપવામાં આવ્યું.
આ સમયે C.S.L.D. Nadiad મારફતે 100 માણસનું જમવાનું તેમજ ખ્રિસ્તી સમાજ સંગઠન જે નડિયાદની અંદર ચાલી રહ્યું છે એના મારફતે 100 માણસની એ ફૂડ પેકેટની જ્યારે વ્યવસ્થા કરવામાં આવી છે ત્યારે તમારો અમે ખાસ આભાર માનીએ છીએ. પ્રભુ તમારી સેવાઓને ખૂબ આશીર્વાદિત કરે. પ્રાર્થના કરીએ.
સુબેદાર.
રાજાઓના રાજાને પ્રભુઓના પ્રભુ, અમે તમારો આભાર માનીએ, તમારી સ્તુતિ કરીએ. કારણ કે પ્રભુ, ઝારોલ પંટણની જે હાલની પરિસ્થિતિ છે, ગામની અંદર ચોથરે પાણી ફરી વળવાને કારણે આજે અમારા પરિવારો સાથે અને વિધર્મી પરિવારો કે જેઓ પ્રભુ આજે બેઘર બન્યા છે, ત્યારે પ્રભુ આજે એવા પરિવારોની મદદે અમારી C.S.L.D. Nadiad ડિવિઝનના પ્રત્યેક સભ્યો, પ્રમુખ, ઉપપ્રમુખ અને તેઓના પ્રત્યેક સભ્યોને માટે સાથે પ્રભુ અમે ખ્રિસ્તી સમાજના સંગઠન નડિયાદની અંદર જે ચાલે છે એને માટે અમે તમારો આભાર માનીએ. ફૂડ પેકેટની પણ જ્યારે વ્યવસ્થા કરવામાં આવી છે ત્યારે પિતા પરમેશ્વર અમે આભાર માનીએ છીએ. આ પરિવારોને તમારી આશીષ, તમારી કૃપા આપો. એથી વિશેષ પ્રભુ આના માટે જે વાલાઓએ પોતાના હાથો લંબાવ્યા છે, દાનો આપ્યા છે, સેવાઓ આપી છે, એને માટે અમે તમારો આભાર માનીએ. જેઓએ પોતે આ જગ્યા પર આવીને નિહાળ્યું છે અને અમને મદદ કરી રહ્યા છે એવા અમારા ખાસ તમારા સેવક વિનલભાઈ સાથે ટીનાભાઈ અને મુકેશભાઈને માટે અમે તમારો આભાર માનીએ છીએ. પ્રભુ પ્રાર્થના કરીએ છીએ તેઓને, તેઓની સેવાને તમે આશીર્વાદિત કરો. ફરીને એકવાર અમે બધા જ તમારા હાથોમાં સોંપાતા પ્રાર્થના મુક્તિદાતા પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં સાંભળીને માન્ય કરો.
આમીન.
ફરીને એકવાર C.S.L.D.ના પ્રત્યેક સભ્યોનો અને તમારા ટ્રસ્ટી બોર્ડનો કોર ઓફિસર તરીકે બધાનો આભાર માનું છું. Thank you, God bless.
Thank you.
ભાઈ સરપંચ બોલ.
આભાર વ્યક્ત કરો.
શું પરિસ્થિતિ છે ગામની?
આભાર તમારો ઝારોલ ગામની અંદર ભોજન લઈને આવવા માટે બધા ગામ.
ગામની પરિસ્થિતિ શું છે?
ગામમાં પરિસ્થિતિ 4 દિવસથી પાણી વધારે ભરાઈ ગયું છે. ઝારોલ ગામની અંદર આવી શકાય એવું નથી, પણ ટ્રેક્ટર દ્વારા જઈને આવી જવાય એવી રીતે. તો તમને ફોનથી કોન્ટેક્ટ કરેલો, પણ તમે જમવાની વ્યવસ્થા કરી એટલો તમારો આભાર.
Thank you.
Jharol પલટણના local અમલદાર તરીકે હું આભાર માનું છું કે દરેક સિપાહીઓ અને દરેક આપણા ખ્રિસ્તી સમાજ સંગઠનો જે લોકોએ દાનો ઉધાર હાથે આપ્યા છે અને અમારા ગામમાં જે પરિસ્થિતિને લાગુ કરીને જ્યારે અમને સાથ સહકાર આપી રહ્યા છે અને અમારા ગામ લોકોનો પણ સાથ સહકાર મળે છે કે જેથી કરીને જે બેઘર પરિવારો થઈ ગયા છે એ બેઘર પરિવારોને આત્મિક ખોરાકની જરૂર હતી, પણ પ્રભુએ જોડે જોડે દૈહિક ખોરાક પણ પૂરો પાડ્યો છે, એટલે અમે દરેકનો આભાર માનીએ છીએ.
લઈ લો.
લો.
બે જણા ઉપર ચડી જજો. બે જણા ઉપર આવી જાઓ.
કાપીને આમાં નાખજો, આ આપણામાં લઈ લેવાનું.
આ બવાલીના અંદર ખાલી થઈ જશે, વાંધો નહીં. ઉપર રોલ મારી દઈએ. ડાયરેક્ટ નહીં.
ના, હારું બધું બહુ ગરમ.
હા, અડધું કાઢો કાઢો પછી.
આ આપવાના છે.
ભાઈ, કાલે આપવાનું.
આ તો કાલે આપવાના.